નમસ્કાર અમારા વાલા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, નિવૃત્તિ પામેલ ઓગણસિત્તેરથી ઓગણએંસી વર્ષના પેન્શનરો માટે સરકારે લીધો છે એક ઐતિહાસિક નિર્ણય. તો મિત્રો, શું નિર્ણય લીધો છે અને કઈ રીતની સમગ્ર માહિતી છે તે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો ખરેખર હવે પેન્શનરો માટે ઉગ્યો છે સોનાનો સૂરજ. તો ખાસ કરીને વીડિયો અંત સુધી નિહાળી લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. તો આશા કરીએ છીએ કે વીડિયો અંત સુધી જુઓ અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમા પગાર પંચની રાહ વધુ તીવ્ર બની ગઈ છે. તો સરકારે બે હજાર પચીસમાં આઠમા કેન્દ્રીય પગાર પંચની સ્થાપના માટે બ્લુ પ્રિન્ટ તૈયાર કરી છે. તો મંત્રાલય સ્તરે આઠમા પગાર પંચ પર કામ શરૂ થઈ ગયું છે. તો કમિશનની રચના માટે જગ્યાઓ ભરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. તો ખાસ કરીને વાત કરીએ તો કમિશન બનાવવા માટે મંત્રાલય સ્તરે સલાહકારો અને અધ્યક્ષો સહિત બેતાલીસ જગ્યાઓ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. તો ફિટમેન્ટ ફેક્ટર હજુ નક્કી થયું નથી. તો ફિટમેન્ટ ફેક્ટર એ કોઈપણ પગાર પંચની સૌથી મહત્વપૂર્ણ ભલામણોમાંની એક છે, કારણ કે તે હાલના મૂળભૂત પગારને નવા મૂળભૂત પગારમાં રૂપાંતરિત કરવા માટેનો આધાર સ્તંભ છે. તો સરકારે હજુ સુધી ફિટમેન્ટ ફેક્ટર અંગે સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ મીડિયા અહેવાલો અનુસાર આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર છે તે એક પોઈન્ટ બાણુંથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે સેટ કરી શકાય છે. તો ત્યારબાદ સૌથી અગત્યના મુદ્દાની વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર પગાર વધારાનો આધાર છે. તો સરળ શબ્દોમાં કહીએ તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણાંક છે જેનો નવા બેઝિક પગાર નક્કી કરવા માટે પાછલા પગાર પંચના બેઝિક પગારથી ગુણાકાર કરવામાં આવે છે. તો સાતમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન પર સેટ કરવામાં આવ્યો હતો. તો આનો સીધો અર્થ એ છે કે જો કોઈ કર્મચારીનો બેઝિક પગાર રૂપિયા પચીસ હજાર છે તો પચીસ હજારને બે પોઈન્ટ સત્તાવનથી ગુણાકાર કરવાથી છેતાલીસ હજાર સોરી ચોસઠ હજાર બસો ને પચાસ રૂપિયા થઈ જશે. તો ખાસ કરીને ફિટમેન્ટ ફેક્ટર છે તે નવો મૂળભૂત પગાર નક્કી કરવા માટે એક આધાર છે અને જે હાલમાં મૂળભૂત પગાર હોય અને જે નવો ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવે તો જૂના પગારને ફિટમેન્ટ ફેક્ટર સાથે ગુણાકાર કરીને નવો પગાર છે તે મેળવાતો હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો આઠમા પગાર પંચમાં વધારો થવાની શક્યતા વિશે, તો જો કોઈ કર્મચારીનો વર્તમાન પગાર રૂપિયા પચીસ હજાર છે તો જો આઠમા પગાર પંચમાં બે પોઈન્ટ છ્યાસીનું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો નવો મૂળભૂત પગાર રૂપિયા પચીસ હજાર ગુણ્યા બે પોઈન્ટ છ્યાસી બરાબર એકોતેર હજાર પાંચસો રૂપિયા થશે. તો આનો અર્થ એ થયો કે ફક્ત મૂળ પગારમાં જ છેતાલીસ હજાર પાંચસો રૂપિયાનો વધારો થશે. તો વધુમાં મોંઘવારી ભથ્થું અને અન્ય મહત્વપૂર્ણ ભથ્થા પણ નવા મૂળ પગારમાં ઉમેરવામાં આવશે, જેના પરિણામે કુલ પગારમાં સારો એવો વધારો થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોને આઠમા પગાર પંચનો લાભ કેવી રીતે મળશે? તો આનાથી ફક્ત વર્તમાન કર્મચારીઓને જ નહીં પણ પેન્શનરોને પણ સીધો ફાયદો થશે. તો પેન્શન હંમેશા મૂળ પગારને આધારે નક્કી કરવામાં આવતું હોય છે. તેથી જો બે પોઈન્ટ છ્યાસીનું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો આ પેન્શન આ રકમના ગુણાકારમાં ગુણાંકમાં વધશે. તો જો પેન્શનરનો મૂળ પગાર રૂપિયા સોળ હજાર છે તો પેન્શન સોળ હજાર ગુણ્યા બે પોઈન્ટ છ્યાસી બરાબર પિસ્તાલીસ હજાર સાતસો ને સાઠ રૂપિયા થશે અને આના પરિણામે પેન્શનમાં પણ નોંધપાત્ર વધારો થશે. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચની જાહેરાત ક્યારે થશે? તો સરકારે આઠમા પગાર પંચ અંગેની ગતિવિધિઓ ઝડપી બનાવી છે. તો મંત્રાલય સ્તરે ચેરમેન સહિત બેતાલીસ સલાહકાર અને અન્ય પદો ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર દિવાળી પર આઠમા પગાર પંચની રચનાની જાહેરાત થઈ શકે છે. તો સરકાર હવે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચની સંપૂર્ણપણે લાગુ કરવા માટે કામ કરી રહી છે. જોકે તેની ભલામણોને અંતિમ સ્વરૂપ આપવામાં થોડોક સમય લાગી શકે છે. તો તમને જણાવી દઈએ કે આઠમા પગાર પંચ માટે બે હજાર સત્યાવીસ સુધી રાહ જોવાની જરૂર રહેશે નહીં. તો ગયા મહિને કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહે સરકારી કર્મચારી રાષ્ટ્રીય પરિષદમાં આ માહિતી આપી હતી. તો તેમાં તેમણે કહ્યું હતું કે આઠમા પગાર પંચ અંગે રાજ્ય સરકાર સાથે વાતચીત ચાલી રહી છે અને ખૂબ જ ટૂંક સમયમાં આઠમા પગાર પંચ અને તેના પેનલની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. તો અંદાજે પચાસ લાખ કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરોને આઠમા પગાર પંચનો સીધો લાભ મળવાનો છે અને ટૂંક સમયમાં વાત કરીએ તો આ માટેની રાહતનો અંત આવશે. તો એવી અપેક્ષા છે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કર્મચારીઓને આઠમા પગાર પંચનો લાભ મળવાનો શરૂ થશે મિત્રો. તો ખાસ કરીને વાત કરી તેમ આઠમા પગાર પંચ વિશેની જે ગતિવિધિઓ છે તે ખૂબ જ તેજ થઈ ગઈ છે. તો હવે ટૂંક સમયમાં આપણને સારા સમાચાર પણ મળી શકે છે. તો આ તે આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.